હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
મંદિરે આવ્યો છું તે બાબુલાલ તો મંદિરે દર રવિવારે આવે જ છે અને આટલામાં જ ફરતા આઈ. હવે ઓર તો પડી જ જવાનો છે. માં સધી તું કરજે, ગમે તે કરી ભેટાડો કરજે બાબુલાલનો, તો મારો ઓર પડી જાય, ગમે તે કરી મેરાઈ જાય. અરે હા, બાબુલાલ તો જ ગયા છે.
આવો.
એ બાબુલાલ યાર, હા હા, હું તો યાર એક તકલીફમાં મૂકવાનો છું.
ગાદાઈ બેઠા હોય તો તમે જાણો છો. ઘણી તકલીફ છે તમારે, બોલો.
મારે યાર થોડા 5-10 હજાર રૂપિયા જોતા હતા.
ઓહો, એટલા બધા જોતા હતા?
એમ કીધું આ બાબુલાલ સિવાય આ આખા ગામમાં બાબુલાલ સિવાય કોઈ કોમ ના કાઢે આપણું.
એવું છે એમ?
હા, એટલે આ આશા તમારી રાખી યાર.
એવું જરૂર પડી હતી. હા હા,
જો એક ભેંસ વિવાહવાની છે, બકરી વિવાહવાની છે, હા, પછી જે તો બે આ બધો અંગાથી ડિલિવરીઓ છે.
બધું એવું છે. બધા ભેગો કર્યા છે બધા.
ઓહો, અને ગાય છે, બળદ છે, એટલે આ બધા સાત પુરાની ને બાર પુરાની બધી તકલીફો ઊભી થઈ છે તે.
ઓહો, બધા ડીલરો બીલરો બધી ગાછી છે.
હા, એટલે આ તો ડોક્ટર બોલાવવા પડે ને યાર, તો નહીં ઇમરજન્સીમાં યાર તમે જાનવરો માટે આમ ફીદા છો, એટલે તમે ગમે તે કરીને મેં કીધું આ બાબુલાલ મળી જાય, રવિવાર દર્શન કરવા આવું છું આઈકણીઓ.
ના, સાચી વાત, સાચી વાત. આમાં તો કાંઈ ઓટો હોય છે ને માતાજી દર્શન કરવા.
હા, દર રવિવાર એટલે મેં કીધું હારું આજે બાબુલાલ ફરજિયાત આવશે તો આ જાનવરોનો મારો વર પડી જાય.
હા, એવું છે.
ઓહો, એટલે ગમે તે કઈ યાર મને 5,000 કરી આલો. એટલે આ ચોમાસામાં મારે યાર કોઈ શું રખાડવું ના, ઓચિંતાનો ઇમરજન્સી ડોક્ટર બોલાવે તો શું કરવાનું કયો?
એ કર્યા રે 5,000 તો મારે જરૂર તો પૈસા પણ તમે આ ના એવું કહેવાય તમને.
હા, હવે જાનવરો માટે યાર, એટલે માં તો યાર ઘેર વાપરવા તો હું ચલવી લઉં, પણ આમાં જાનવરોનું ઓચિંતાનું તકલીફ થાય રાતે તો શું કરવાનું કયો?
એવું છે.
ઇમરજન્સીમાં ડોક્ટર બોલાવવો પડે તો
પણ તમે જાણો છો પાછા.
પૈસા પૈસા તો તમારા દૂધમાં ને ધોઈને પછી કંકુથી સોટા કરીને આલે.
હા, ઓ ને કે મારું છે, મારે પૈસા વચમાં પૈસાની જરૂર છે.
આ વચમાં એમ તો તમારે હું પૈસા તો તમારે એટો ટાઈમ પછી બધું દૂધ નું બૂધ માર તો ઘણું ચાલુ થઈ જાય.
ઓ ને કે મને ફસાવતા ના તમે.
હા, એટલે 5,000 અત્યારે કરી આલો, એટલે પછી હું અઠવાડિયે છે તો કરી આલે પાછો.
એવું છે એમ?
અમારો દૂધનો પગાર થવાનો જ છે.
હા, તમે આયા ઘણા દાડી બરોબર, તમે ના આવ્યું કેવું ના કેવું તો તમે ખોટું લાગે. કેટલા થયા?
500 જ છે.
500 થયા?
હા, 5,000 કરવાના.
ગુજરાત નોટું છે, આ તો કોઈ કહેવાય ના યાર. તમે પૈસા નોટો ઈ છે ને, કોઈ ક્યાંની વાત નહીં. નહીં ચાલુ 500?
ના ના, 5,000 કીધા ની યાર તમે હાલો કઈ
અરે યાર, 5,000 તો મને 5,000 5,000 ગણી મને હશો તા ને કે તમે
પૈસા તો મળી જાય તમારે. આપણે બોલ્યા એટલે રોમ બોણ આપણે તમને ખબર તો છે કે આ માણસ સેવા છીએ, જોર માણસ છે એમ.
જો બોલે એ સાચી વાત.
અને આપણે કોઈના પૈસા શું રાખ્યા છે?
નોટ વધારે ના આવી એક?
ના ના, હજુ હજુ હો બાકી છે.
એવું છે?
ઓહો, હો ખોટું લાવ.
જો ને.
એટલે હું આ તો ઇમરજન્સીમાં મારે જરૂર પડે.
હા, વાંધો નહીં. પણ હું કીધું
અને પૈસા તમારે મળી જાય હો, ચિંતા ના કરવાની. તમે યાર આખા ગોમનો કામ કરો છો ને મારું યાર આટલું ના કરો જાનવરો માટે.
હમણાં માતાજીને બેઠા વખતે આ તમામ ખોટું એ કોણ બોલે?
ના ના યાર.
મારે કોમ હતું, પૈસા મારે જરૂર પડી.
હા હા, આવજો તો યાર, તમે મારું કોમ કાઢ્યું નકર મારે.
હા, તો આવજો, જય માતાજી.
હા, જય માતાજી હો.
શું કીધું? હા,
હા,
ઉધાર્યું તે એનું માતાજી ભેટાઈ ગયો તે પૈસાનું કામ થઈ ગયું. નકર પૈસા વખોડા બહુ કાઠા છે. કે આ ગમે તેમ ગોમના તો ના પાડે એને તો એ ખોટું લાગે. હવે આપણા માતાજી ઘણું હાલશી, તાન શું કરે? તાન હાલવા તો પડે કે ગોમના તો એ કોકને મારે કોઈ અટકી પડી તો કોમ કાઢશી. તાન શું કરે કે હાલવા પડે તાન.
હું ગમે તે કરીને 5,000 તો પડાવે છે. આમાં બીજો મુર્ગો પકડવો પડશે. અને આપણે તો રવિવાર આયા ને એટલે વકણીઓ બધા માણસો એવા આવે છે ને ભાઈ બંધ, ગમે તેનો મેળ પડી જાય. અમારા કરશનલાલ તો ભેટાવાના જ. એ તો રવિવાર તો હવે અમદાવાદમાં પગ મૂક્યો ને તારના ચાલુ જ છે ઈવોને. અને એ તો આપણા ખાસ મિત્ર છે, ઈવન થોડો કુણી ગોળ સોટાડવો પડશે અને પોકાય ને સાટી સાટીને ખાઈ પછી. એટલે ઈવોની તો પટ્ટી પાડી લેવી પડશે. એક તો મુર્ગો ક્ષેત્ર બાબુને, આમ કરશનલાલ નો વારો છે. આટલા બધા હીરાય તો. કરશનલાલ, આ હારું થોડું કોમ પડ્યું તું ને યાર.
આવો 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 યાર. શું કામ પડ્યું?
મારે યાર છોકરાને બહેરી તેરવા જવી છે અને રિહેન બેહી છે, બરાબર?
છોકરાને ભાઈ હા,
તે હારું પંચ ભેગું કરવાનું છે.
પંચ ભેગું કરવાનું છે.
અને પંચ વાળા તો પેલા 2,000 કે 3,000 પેલા મુકાવડાવું.
ઓવે,
એટલે અને અત્યારે હાલમાં પૈસાઓ ઘેર ખીચડી બનાવાય નહીં.
એ વાત સાચી છે તમારી.
અને જો પેલા સમાજવાળાનો અત્યારે હાલ ઓર્ડર આવ્યો, જો નહીં આવે ને તો પાછા લોસા પડે, મારે ના જવું તો. એટલે બૈરી છોકરાને તેડી લાવવી છે, એટલે ગમે તે કઈ મને 5,000 કરી આલો.
5,000 કરી આલું છું ચો ના.
હા, અને તમારી તો યાર વાતો આખા ઓલ ગુજરાતમાં પ્રખ્યાત છે તમે.
બધી વાત સાચી છે.
અને ગામમાં તો તમારા ફર્સ્ટ નંબર આવે.
પછી યાર તમે પૈસા હું હાલવાની ના નહીં, પણ મેઠું બોલીને પૈસા લઈ જાઓ અને પછી મારું મૂળ કાઢી નાખો તો માથે યાર.
અને યાર હું 1.5 લાખ લઈ જાઉં તો એ લોકોને આલી દઉં છું. આ તો 5,000 ઇમરજન્સીમાં જરૂર છે.
અને યાર તમે પણ મને મેઠું બોલતા નહીં મારા આગળ, અને ખૂની કોણ નહીં ચોટાતા.
ના ના યાર, ના સોટાડું યાર, ભાઈ બંને એવું કરાય યાર કોઈ દાડો.
ઓ પાછા નકર ભાઈબંધ ને ભાઈબંધ જ મારે છે.
અને આપણે યાર ખાસ જીગરી જ હોય એટલે
તો આ તમે જીગરી ને જીગરી કરીને તો ખૂણી કોણ ચોટા તો ભાઈબંધ પોકાય ના ખાય ના.
મારે તો શું છે, હું તો યાર કોઈના પાસે માગતો નહીં, પણ આ તો તમે ભાઈ બંધ હતા ને, નકર મને તો માગતા શરમ આવે છે.
ઓવે,
આ જો આ આવડો મોટો છે ને, કોઈના પાસે એક પાયલી માગી નહીં.
એ શેરમ તો આવે.
હા ભાઈ, 5,000 રૂપિયા.
અને કદાચ હું ફોન કરું ને તો હોમાંથી લોકો 1.5 લાખ રૂપિયા લેવા હોય તો એ મને હાલ દઈ, પણ મને માગતા શરમ આવે છે.
હા ભાઈ, હા.
પણ આ તો આપણે બે સંબંધો હારા કે રોજ આપણે રવિવારે ભેગા થઈએ છે તો એને હારું.
હા ભાઈ, હા. એ પણ સંબંધ માથો ભાઈ જુઓ, સંબંધ આખો હોય, સંબંધ આખો હોય અને સંબંધ છે એવો ને એવો સાચવશો તો મેળ આવશે, નકર તમારે મારો સંબંધ નહીં ના 5,000 આલીને તો એમ હું તો નહીં નાખી, પણ કાલનાથી તમારે કોઈ શેકડી નહીં લે.
ના નવરાવું ના યાર તમને, તમે હું નવરાવું એવો માણસ લાગુ છું?
ઓ બાળા, તે મેઠું બોલીને મારું મૂળ ના કાઢતા.
નવરાવું એવું લાગુ છું?
જતા કે તારીખ કાઢશો?
તારીખ આપડે આવતી 25 મળી જાય.
આતી પછી
હા, એ ગમે તે કરીને એટલા કરી આલો ને એટલે મારે પેલો નીકળી જાય, ઓળ પડી જાય.
પેલા આવી ગયો.
આલો કે યાર, આ તો એ આલો નહીં, માંથી 5,000 કરી આલો.
પેલા રે
પેલા તો યાર એ તો વપરાઈ ગયા, મોરી આલ્યા તે તો. આ તો અત્યારે ફરતી જોવું મારે.
જો ભાઈ,
હા, આમાં તમારે યાર કોદાને તમારે પેલે એ ગુણ ના ભૂલો હો.
જો આ 500 રૂપિયા.
હા, 50 રૂપિયા છે ને આપણે ચા પાણી કરશું હો ને.
હા
અને 500 નું 5,000 ને 500 રાખજો તમે હો ને.
હા હા, 5,000 500. હા, તારીખ પછી હો.
25 તારીખે તો અમારે એટલો ટાઈમ છે ને, હું ઘેર આવીને આલજે.
ઓહો બાપા. હા હા, જરા આઈને આલી દેજો પાછા.
તમારે એનું ટેન્શન ના લેવાનું ભાઈ.
હા ભાઈ, બની હતા
બની તો હાસવી જ પડે ને યાર, આપણું કોમ કોમ થાય ને યાર, આપણે એવું રાખીએ.
ઓ બા, કોઈ કોઈ ના જોતા હતા. હા,
હા, આપણે મળશું, આવતા રવિવારે મળશું, પાછા આવતા રવિવારે મળશું.
જય માતાજી. આવતા રવિવાર મળશું.
હા, મંદિરે આપણે સધી માતાના.
હા, છે માતા મંદિર.
એટલે તમે તમારા હિસાબે પછી ચૂકતા કરી દે.
હા, બોલો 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 બોલો.
મજામાં?
મજા મજા હોય, બોલો બોલો બોલો.
હા, તમે રવિવાર પર આવ્યા છો શું છે?
આ રવિવાર તો ભરવો પડે ને.
હા, તમે હારી માતાજીની સેવા કરો, મારે થોડું કોમ કાઢવું પડ્યું હતું યાર તમારું.
સેવા કરીએ તો મેળા મળે. શું કામ હતું?
મારે થોડા પૈસાની જરૂર હતી યાર.
કેટલા પૈસાની જરૂર હતી?
એટલે 500 1000 રૂપિયા હોય તો હાલો.
તમારું શું કામ પડ્યું?
મારે થોડું કોમ પડ્યું છે.
તમે શું કામ પડ્યું હતું?
હા, શાકભાજીનો ધંધો કરવો છે.
શાકભાજી ધંધો વાત સાચી કાકા, પણ મારે જરૂર પડી છે પૈસાની તો.
એટલે શું છે, થોડું શાકભાજી અત્યારે ચોમાસામાં બધો કોમ બંધ થઈ ગયો બરાબર, એકલો બે ત્રણ ચાર કોમ મળતું નહીં અને નોકરી કોઈ રાખતું નહીં.
બરોબર બરોબર. હા
એટલે મારે ઘેર બધો છોકરો બોકરો ખીચડી ને પૈસા ઉભા કરવા પડે ગમે તે કરી.
હા, એ તો વાત બરોબર. પૈસા તો મારે જરૂર છે, તમે આવતા હોય તો સારું. હું વાટ જ જોઈ તો કોક કોક માણસ આવે ને તો કહું પૈસા આલો તો બરોબર છે.
તો તમારે એવી શું ભીડ પડી છે કયો તમે?
મારે ભેંસ બીમાર પડી છે.
ભેંસ બીમાર પડી છે અને તમે તો ગાય રાખો છો,
હા, ગાય રાખો પણ ભેંસ બીમાર પડી છે.
ભેંસ બીમાર પડી છે તો ભેંસ 50-60 હજારની ખરી આમ તો.
હા હા, એટલી તો ખરી જ ને.
તાણ પછી હાલ લે પૈસા તો, પણ દવા બવા કરીને પછી મને અઠવાડિયે હાલ દેજે.
અને હમણાં તો મેં જોયું હતું કાકા, તમે પેલા કાકા જોડે માગ્યા, પણ પેલા કાકા જોડે માગ્યા તો પૈસા એમ તો બધા લૂંટવા તો નહીં આયા?
લૂંટવા તો નહીં આ યાર, મારે તો યાર આવા માણસો ભેગા થઈ તો હું તો ગમે તેની પટ્ટી પાડી જ લઉં છું.
હા, તમે તો પાડો, પણ હું કની પાડું?
એટલે તમે ના પાડી શકો એટલે જ હું તમને મદદ કરું છું.
હા, તે
કારણ કે તમે કોઈને છેતરી શકો ના, અને આપણા છેતર અમે એક્સપર્ટ છીએ.
તમે વાત સાચી, પણ આપણો તો એવો ધંધો નહીં યાર.
આપણે ભલભલાની ફિલ્મ ઉતારી દઈએ અને આપણે તો કાયમીથી આ ઓમાં એક્સપર્ટ છીએ.
હા, એટલે તમારો તો રોજનો ધંધો.
હા, આ તો રોજનો ધંધો મારા. આવા તો કેટલા લાખ દોઢ લાખ ભેગા કરીને તમારા જેવો હાલ દો ને વાપરવાનું, જલસા કરવાના અને ફરવાનું, મોજ કરવાની.
હા, લાવો તમે મને હાલો, તમે 5,000 ઉછીને હાલો તા.
5,000 તો હાલ દઉં યાર, તમને મનમાં તો 5,000 ગમે ત્યાંથી પાછો પડેલા એ.
હા, તમે ગમે તે પર આવજો, પણ મને હાલો.
હા, એટલે તમે લઈ જાઓ આ ફરક પણ હા, પણ ટાઈમે હાલ દેજો પાછા, કારણ કે પેલાને થોડા થોડા મારા હાલવા પડે વિશ્વાસ વળાવવા માટે.
હા, લાવો તમે. અડધા તો પડ્યા હતા, પણ અડધા ફૂટી છે જો. અરે ટાઈમે તો હાલ દીધું તા પૈસા. વાત સાચી. એવું તો શું હાલવાના હમણાં?
એટલે ગમે તે કરીને જો ને તમે તમારું કામ કાઢો ને, બે હાજી થાય તો આપણે દૂધ ખાવા થાય, નહીં હોય તો આપણે તો દૂધ મેં વળે નાખ.
ના ના, બરોબર છે, બરોબર.
અમે લીટર લીટર લઈ જાવ એટલે પૈસા પૂરા થઈ જવા. અમે ભેંસ તો વિવાહ પછી તો દૂધ તો આપશે કે?
હા, જો તાને હેડો તાન મારે હું યાર જઉં તાન, જો તાન તમે.
હા, આપણે જઈએ તાને.
હા, જો તમે તાન. આ બધા કાકા છે એ બધાને છેતરતા હતા, પણ આજે કાકાને મેં છેતરી નાખ્યા, કારણ કે હું એના પાછળના પાછળ જ હતો, બરોબર. એ પેલા કાકા જોડેથી પૈસા લીધા, પેલા કાકા જોડેથી પૈસા લીધા, અને બધાને કાકા છેતરતા હતા, પણ એ કાકા આજ મેં છેતરી નાખ્યા. મારા પૈસામાં જુગાર ભેગા, જુગાર રમવા તો જવું જ પડશે. ચલો, આમાં નહીં ચાલે, કારણ કે પૈસા આવી જાય ને એટલે જુગાર રમવાની મજા આવશે. લ પોકી જવા દો.
એવા તો આવ્યો છું પાછો, જોવું તો કહો પેલા કાકો આવ્યા છે, પોહલાઈ 5,000 રૂપિયા લઈ ગયા છે. આજનો વાયદો છે, જવા તો દે મંદિર હોમો, કદાચ આવું તો. હા, કરશનલાલ તમે ક્યાં ગયો ભાઈ?
અરે આ બાબુલાલ, અરે આ યાર તમે જોઈ ભેગા થયા છે?
હા બોલો. હું અહીંયા મંદિર દર્શન કરવા આવ્યો હતો,
હા, હું એ શેઠમાન મંદિરે આવ્યો હતો દર્શન કરવા.
અને મારે યાર એક ભાઈ બને હતો, મળેલો મુર્ગો, એ 5,000 રૂપિયા લઈ ગયો કે મારા ભેંસને ઓમ થણ ઓમ થણ એવું બોલી બોલી લઈ ગયો.
હા હા, અને શું પહેર્યું તું?
એને પેલો કાળો નહીં આવતો, પેલો સફારી જેવું એ પહેરી તું.
પેલો જભ્ભો પહેરેલો?
ઓહો, લાલ જબ્બો હતો.
અરે લાલ જભ્ભો હતો.
ઓહો, તો મને સોલી ગયા હતા
અરે એ તો મારા પાસે હતો રે. મને કે મારે બૈરું તેડવા જવું છે, તે પંચ ભેગું થયું છે.
એવું તો મને એમ કહેતો હતો.
મને એમ કીધું તું કે પંચ ભેગું થયું છે, તે મને કે 5,000 રૂપિયા આલો ને કાકા.
હા
એટલે હું કીધું લ્યા તું મેઠું તો નહીં બોલતો.
હા,
હું આટલું બધું કીધું, મને 25 તારીખનો વાયદો કર્યો છે.
હમ
હા,
હું તો વાયદો કઈ નહીં મૂકી ભાઈ બધા હું કે પોખા દે ને હું કે યાર ગમે તે કરો કે મારું
અરે મને મારે મારા આગળ બધી વાતો કરી જોઈએ નહીં જોઈએ.
મને કે ગમે તે કરો, આટલું કોમ કાઢેલો કે બાબુલાલ ગમે તે કરો.
હવે હું એવું કરું, અરે આ તું લૂંટવાનું, હું એ લૂંટવાનું.
હું તો મૂકીને માતાજીને સારું કરી મામાની માતાજી લખ્યું હતી બે થઈ જતી 5,000 કીધું.
અચ્છા, મને એ મારા પાન આવ્યો તો યાર
હું તો આલ્યાથી તેનો રોમ બોલ ચાલુ કરો.
મેં આમ બધું છે યાર.
ચાન આ લોતા છે બાપરો ખાવા પણ છે.
પણ મારા બાને તો બે વખત લઈ ગયો.
બે વખત લઈ ગયો.
ત્યાં મારા બાને 10,000 રૂપિયા લઈ ગયો.
હું તો પોચ આલ્યા છે. ઓહો, તમે દબાવશો લીધા લેતા ને.
તો મને તો યાર બરાબર શોધી નાખ્યું.
હા હેડો, એ તો પછી તાને જીએ તાન.
હાલ પછી તાર થઈ પડશે. હવે એ ભેગો જાય ને.
હા હેડો જય. એ તો એમાં છે બીજા પેલા રવિવારે આવે તાને આમ. હા હું જઉં તાન. એથી મને પૂછું પાછો ભેગો થવું તું કે જતા રે. ઓહો, અરે કસેલા ઉભા રહ્યા તો
બોલે મારે આ બસ જતી હતી કે તે બસમાં જવું હતી યાર.
એવું છે. હું અહીંયા ગયા કોમ જ પાછો આવ્યો.
હું
મારે ઠેલી રહી ગઈ હતી આપા તો ઠેલી એવું તો બસ આમ જવું તમારા બસ સ્ટેન્ડ જવું છે એમ.
આ રહી ડેરી મારા પાસે છે. બસ અમે જવું લેડો તમારે બસમાં આવું છે?
તો હેડો જઈએ તાને એક
હા, તાના આરું બસમાં તો જવું છે. બસ આવે છે ને.
એટલે મારા પર તમે વિશ્વાસ કરો તો ખબર તો છે એક નંબર નો આરે પેલો એવો માણસ.
અલ્યા પણ મારા પાસે તો સેવી વાતો કરી મેઠી મેઠી.
એક નંબર ત્યાં આપણને મેઠી પણ મને તો શું કહેતા હતા કે આ ગમે તે કરો, હું તમને કઈ પજે લાગુ છું અને માતાજી દર્શન કરવા આવ્યો છું, તમે મારી દયા કરો.
હા હા હા,
હું અહીં જેવું કોણ થાય ગઈ એ કીધું હાલે કે મારો ભેંસની ડિલિવરી છે, બકરી ડિલિવરી છે, જેઠી ડિલિવરી છે, ગાયને એવું કઈ લઈ જશે બોલો.
પણ મારા પાસે તો આવ્યો કે આવીને બેઠો, મને કે મારી વાત તો બસ સારું સારું બોલતો હતો.
તે તમે અને અરે હતા. હા
એક મારા મનમાં કીધું આ માણસ આપણો છે. અને કે યાર તમે મારા ભાઈબંધ છે, કોમ ના કરો. હું કીધું ભાઈબંધ છું કે કોમ કરો, પણ કીધું પૂરી કોણ તો નહીં ચોટાડ. એ કે ના ચોટાડી હતા 25 તારીખે આલે. તે કે મારા છોકરાને પંચ બેઠું છે, તે કે પંચમાં મારે બૈરું તેરવા જવાનું છે, તે કોક આલવું પડશે કે એ કેમ કઈ ફોલે માપા 10,000 રૂપિયા લઈ જોઈએ યાર.
એવું. હા એવું કે પૂછો કે શું કરું છું પૂજા કાકા થોડા ઘણા થયો એવા નહીં.
પૈસા તો તમને આલે,
હા ભાઈ, શું કરશો?
મારે તમે તો લૂંટ્યા પણ હું લૂંટાઈ ગયો.
કેમ તમે કેમ લૂંટો એવા હતા?
એટલે પણ એ તો લૂંટવા વાળા લૂંટે, એમાં અમારે શું લેવા દેવા?
પણ મને એક આરો જુગારીઓ છેતરી ગયો.
પણ એ તો તારા કહેતા નહીં.
એ તો જુગાર છે તે મારું
અમારે તો બે ઉભા થઈ ગયા કા.
પૈસા તો કરી આલે ગમે તે કરીને.
એ તો ભાઈ કરિયાલવા તો પડું ગયા.
કારણ કે હું એ બધો ટોપી આલતો હતો, પણ આ ઓને કલરની ટોપી આલી તો મને ટોપી આલી અને આમાં મને ટોપી આલીને ગયો પાછો.
આમ જો અમે
એક
એ તમને તો ટોપી આવે તો એ તો અમારી.
પણ મારે તો મજૂરી કર્યા વગર ના હતા તો હું ટોપી આલું તો એવું હતું.
મારે જેવું થયું કે મારા છોકરા ચોપડી લાવી
અરે અમારે તો જો
પણ પૈસા તો કરી આલે, તમે ટેન્શન ના
છે
જો બાબાઈ
લેતા.
પણ ભાત ના હવે આવું તો ના કરે. અમે તમારું કામ કાઢ્યા પણ ભાતા તો નહીં હમુદા.
કરી આલે, ગમે તેમ કરી કરી આલે.
ગમે તે આવતા રવિવાર મેળ આવશે. આવતા રવિવાર આવજો.
હા, હેડો, એ તો નહીં આવો.
આ તો ભાઈ.
જય માતાજી, હેડો આપવું હતું.
જય માતાજી.
હેડો તો આપણે જઈએ તાન.
આપણે બસમાં બેસી જઈએ યાર.
હા, હોય એ જ તો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.